નમસ્કાર, Border News Kutchમાં આપનું સ્વાગત છે. આખરે nakhatrana અને લખપત તાલુકાના ખેડૂતોનું વર્ષો જૂનું સપનું સાકાર થયું છે. પશ્ચિમ કચ્છના વેપારીઓ તેમજ ખેડૂતોની માંગણીને ધ્યાનમાં લઈ મંજૂર કરવામાં આવેલ market yardનું ઉલ્લાસપૂર્ણ માહોલમાં આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 8.35 કરોડના ખર્ચે નિર્માણ થનારા આ market yardનું ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલ, nakhatrana APMCના ચેરમેન હંસરાજભાઈ કેસરાણી સહિતના મહાનુભાવોના વરદ હસ્તે શાસ્ત્રોક્ત વિધિથી ખેડૂતોના હર્ષોલ્લાસ વચ્ચે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. 10 એકર જમીનમાં નિર્માણ થનાર અદ્યતન market yardમાં 38 ઓફિસ કમ ગોડાઉન નિર્માણ પામશે, જેમાં 3 મોટા ઓપન શેડ, ઓફિસ, કાંટો, પાણીનો વિશાળ ટાંકો, પરિસર ફરતે દિવાલ અને સિમેન્ટના પાકા રસ્તા હશે. કુલ 8.35 કરોડનો ખર્ચ થશે, જે રાજ્ય સરકાર અને એપીએમસી અડધો અડધ ભોગવશે. એપીએમસીની જમીન ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે મંજૂર કરાવી હતી, તેમજ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તથા કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ ગ્રાન્ટ અને વહીવટી પ્રક્રિયા માટે પ્રયાસો કર્યા હતા. Nakhatranaમાં એપીએમસીના નિર્માણથી સ્થાનિક ખેડૂતોને તેમની ઉપજ વેચવાનું હવે સરળ બનશે અને સારા ભાવ મળવા સાથે ખેડૂતોનું થતું શોષણ પણ અટકશે. આ market yardના નિર્માણમાં સૌપ્રથમ 16 દુકાન કમ ગોડાઉન જાહેર હરાજીમાં લેનાર વેપારીઓનું કાર્યક્રમમાં વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજ ગઢવી, nakhatrana તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન પટેલ, nakhatrana તાલુકા કિસાન સંઘના પ્રમુખ પ્રાણલાલ રામજીયાણી, જિલ્લા રજિસ્ટ્રાર સુશ્રી મેઘા અગરવાલ, વાડીલાલ પોકાર, કેશુભાઈ પારસિયા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ જયસુખભાઈ પટેલ, તાલુકા ભાજપના પ્રમુખ દિલીપભાઈ નરસિંગાણી, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન જયાબેન પટેલ, ભાજપ મહામંત્રી હરિસિંહ રાઠોડ, વેપારી મંડળના પ્રમુખ બાબુભાઈ ધનાણી, કિસાન મોરચાના પરસોત્તમ વાસાણી સહિત બંને તાલુકામાંથી મોટી સંખ્યામાં કિસાનો ઉમટી પડ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધર્મેશ કેસરાણીએ, જ્યારે આભાર વિધિ એપીએમસીના વાઇસ ચેરમેન પ્રવીણભાઈ મહેતાએ કરી હતી.
આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા મહાનુભાવો, ધારાસભ્ય શ્રી
ફોટો સેશનની અંદર ફોટાવાળા ભાઈ એક ફોટો અને મુખ્ય મહેમાનો પણ સાથે બેઠા જ છે, તો એક લેજો, કારણ કે જ્યારે પણ એપીએમસી આપણી પૂર્વ અદ્યતન સુવિધાયુક્ત બનશે ત્યારે એક ફોટો આ આપણને.
થાય એટલે હવે જે મુહૂર્ત આપણું આવી ગયું ને આજ ખાતમુહૂર્ત થયું. હવે આપણે જે વાત રહી આપણા સરકારની, તો મંત્રીશ્રી આપણા આવવાના જ હતા, કાલ બપોર સુધી નક્કી હતું. ઓચિતાની એમની અગત્યની મિટિંગને કારણે જે એમનો કાર્યક્રમ કેન્સલ થયો છે. ભવિષ્યમાં વળી આપણે સારો કાર્યક્રમ ગોઠવશું ને એમને 100% બોલાવશું. આપણે સંસદશ્રી અત્યારે ગાંધીનગર છે, એમને પાર્ટીના મંત્રીથી પણ છે ગુજરાત, એટલે અહીંયા પણ એમની મિટિંગ હતી. આપણા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ એ પણ આજ કંઈક ભુજ મિટિંગ છે, એટલે આવી નથી. વાત રહી આપણે ખેડૂતની. હવે આ બાપભાઈ કહે કે હવે તમે બે ધારાસભ્યને ભલામણ કરી ઝપાટો કરજો. હવે અમે ત્રિકમથી મુહૂર્ત કર્યું, હવે પાવડર ગમે તે પાયું ખોદી રહી. એટલે હવે જવાબદારી છે એપીએમસીના ડાયરેક્ટર અને એને ચેરમેનને એમની. હવે તમે બીજી વાર રેવન્યુ શું કે રિવાઇઝ કરાવી કે ભાઈ બધા આ પાર્ટીના આપણા તમામ તાલુકાથી કરીને જિલ્લા સુધી ગાંધીનગર બધાનો સહયોગ મળ્યો, તો બધાએ ફરી રિવાઇઝ કરી હવે ચપાટો કરાવવાનો એ કામ તમારું છે. હવે જ્યાં સરકારનું કામ હોય એ તમે કેશુબાપાને ચાલજો, વિનોદભાઈને ચાલજો, મને કહેજો, તાલુકાના બધાને. બાકી અહીંયા ચપાટો કરવાનો તમારો જવાબદારી. વળી પાવડી ઊભી ના આવે ધ્યાન રાખજો. તો આ જવાબદારી તમારી છે. અને જે આપણા વેપારીઓ જે દુકાનો લીધું એટલે એમના માટે એમનો જેટલો આભાર માનીએ એટલો ઓછો, જે મુહૂર્ત કર્યું અને આપણો એક વેગ પકડી અને જેનામાં એમને એક રિસ્ક કર્યો છે, તો એના માટે એમનો આભાર માનું છું. વાત રહી સરકારની, જેટલો માગો જે જે કોઈ મોટો ખેડૂત ભલે 50 હોય પણ એક કનેક્શન એટલે 10 એકર ગણાય, પછી વધુ ફેર્યા પછી બીજી વાત છે. તો એક કને 10 મજૂર છે. હવે અત્યારે જો સરકારનું કામ ખેડૂત કરે છે તો સરકારને સમજીએ કે આ જે ખેડૂતો કામ કરે, જો ખેતી બંધ થઈ કે એમની નબળાઈ આવી તો પરિસ્થિતિ બહુ નબળી પડશે. અને પછી એકવાર બંધ કરી ગયો, બેંગ્લોરમાં કારખાનું નાખી દીધું, એ પછી આવશે નહીં. એટલે હું રણમાં ખણો ન જાઉં, પણ અહીંયા વાડીએ વાડીએ થાત. આ દુઆ કરો મોદી સાહેબને, જે 8 કલાક લાઇટ કરી, જેનાથી તળ આપણે અટકી ગયા. અત્યારે સારી રીતે પછી ડ્રીપ પદ્ધતિ કરી, ફુવારા પદ્ધતિ, હિનમે કઈ ખેતી હતી? અરે બે કરીને એમ કે નેરો તો ખબર ડાયરેક્ટ ન નહીં. તો આપણે કોઈ કરતા હોય સારી રીતે ખેતી, નવરા હોય, સિંચન પતી જાય એટલે ઓટામાંથી બેઠા હોય, આને આમ કર્યું, આને આમ કર્યું. અરે તમે ટૂર લ્યો, દાંતીવાડા જાઓ, આણંદ જાઓ, જુનાગઢ જાઓ, આ વાલલાલભાઈ જો આને કરીને ભેગા ખણો, બીજા શું કરે ને ક્યાં આપણે પાછળ જઈ જાણી આવી, બધાને પૂછીએ. સાહેબે વાત કરી, વલ્લભજીભાઈએ, હમણાં જ હું ગયો હતો લેબ, ગુજરાત સરકાર આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ હમણાં જ 5 કરોડનું મશીન લીધું. ખારેકની વાત આવી, મેં ખારેકમાં અમને સાહેબ મોટા મોટું નુકસાન એ છે કે અમે ખારેક વાવીએ એટલે 3 વર્ષે ખબર પડે નર કે માદી. તો હવે જે ખેડૂત ખારેક કરે, મને એમ થાય હું ખારકું કરું એટલે 3 વર્ષે નર થાય, એટલે મારો છોકરો કહે આ નવરત્ન થાય બાપુ કરેલા, આ ખપે નહીં.
આના લીધે નથી થતું, પણ એ વ્યાજબી નથી. કારણ કે મેં જેમ કીધું ને, સસ્તામાં સસ્તી જો હોય વસ્તુ તો સલાહ. અને માણસ જો કમજોર માણસ હોય તો એ જવાબદારી બીજા ઉપર ફેંકી દે. એમ ક્યારે ન પણ કે ભાઈ વાત સાચી છે, મારાથી આ નથી થયું, મોડું થયું. એટલે જે પ્રદુમનસિંહ વાત કરી કે જે વાત થતી હોય પછી એને ફોલોઅપ કરે, આ કેમ થયું, હજી કેમ નથી થતું, અને ઊભું જ અમે કરીશું પછી તે થશે. હવે તમે શરૂઆત જ મંજૂરી રજૂઆત થયા પછી એને કરે કે આ કેમ નથી થતું. ખનીજો હોય, તમે China clay, bentonite, bauxite, lignite, આ બધું તમે જોશો ને તો જાણે આવતી પેઢી આવવાની જ નથી. આપણે છે ને આપણે જ આ જન્મ્યા ને આપણે જ ખતમ કરીને હાલ્યા જવું છે. હવે નર્મદાનું પાણી આવશે, નર્મદા અહીંયાથી 700-800 કિલોમીટર પાણી અહીંયા પહોંચે, કેટલા ભંગાર, કેટલા એના અકસ્માતો થશે. પણ આજે વર્ષ કદાચ પાણીનો ભંગાર પડ્યો ને 15-20 દી પીવાનું પાણી બંધ થાય તો કચ્છનું થાય શું, મને આ કહો તમે. અમે બધા ભેગા હતા પરમદી સાંજે ધોરડો, કાલે સવારના પણ મુખ્યમંત્રીથી વાત થઈ. અનેક પ્રકારના વિકાસ અને કચ્છ માટે નરેન્દ્રભાઈ ભારતના પ્રધાનમંત્રી પણ એ ઉદાર છે, ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પણ ઉદાર છે. અને જે રીતે કચ્છનું માળખું છે અત્યારે રાજકીય, એના ઉપર પણ એ એમ થશે કે સાચી વાત યોગ્ય જગ્યાએની યોગ્ય સમયે મૂકતા હો. તમે ગમે ત્યારે બોલો, ગમે ત્યારે ફરિયાદો જ કરો તો તમારી કિંમત ઘટે. અમને ખબર કે આવે કોઈ આવતો ને એ આવે છે, ડખાવાળો છે, મૂકો એને, જવા દો, એને ના આપડે તમારી કિંમત ઘટી જાય. કેટલાક માણસો આવતો ને આવે છે કંઈક એનો હેતુ સારો હશે, વાત સાચી હશે, આવો આવો શું હતું કાંઈ, આપણી કિંમત આપણે નક્કી કરવાની હોય.